હર હર મહાદેવ મિત્રો, અમીષા Lokal Gujju ફરી એક નવા વિડીયો મિત્રો તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના વિડીયોમાં તમે જોયું ને મા મોગલમાંના મેં દર્શન કરાવ્યું. આ વિડીયોમાં મિત્રો આ ભવ્યથી અતિ ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ છે. એ આ સંપૂર્ણ કાર્યક્રમ આ વિડીયો દ્વારા બતાવવાનું છે. વિડીયો માટે તમને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. તમે જોઈ શકો છો ને ટૂંક સમયમાં જ ડાયરો શરૂ થવાની તૈયારીમાં છે. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે જે ડાયરો શરૂ નથી થયો અને ત્યાં પણ હજારોની સંખ્યામાં અને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જો ડાયરો જોવા માટે બેસી ગયા છે. જો મિત્રો, આજના આ સંતવાણી કાર્યક્રમમાં જો આ તમે ઝૂમ કરીને જોઈ લેજો, આ બધા કલાકારો આવવાના છે. આની સિવાય પણ નામી અનામી કલાકારો પણ આવવાના છે.
કડવી લાગે કાગડા એવી ભગવતીનો આ સાનિધ્ય છે. મા ભગવતીના પાળે આજ માના.
ભગુડા ભગુડા.
થોડા ઝડપ સાથે સૌ મહેમાનો પધારશે એવી વિનંતી. જાણીતા ઉદ્યોગપતિ શ્રી માનનીય શ્રી ગિરીશભાઈ ડેર અને માનનીય શ્રી તેજસભાઈ ડેર બંને ભાઈઓને વિનંતી કે પધારશે અને અહીંયા અમારું સન્માન ગ્રહણ કરે અને માના આશીર્વાદ મેળવે. વરિષ્ઠ આગેવાન આદરણીય શ્રી જીતુભાઈ કાછડને વિનંતી વિનંતી વરિષ્ઠ આગેવાન અને મંગલધામ પરિવારના સભ્યો એવા જાણીતા કવિ મોગલ ચરિતા કાળો નાગ એ આપ સ્વર્ગસ્થ થયેલા આપાભાઈ ડાયાભાઈ પધારશે. આપણા સૌના આદરનું કેન્દ્ર મજાદર કાકધામથી આદરણીય શ્રી બાપભાઈ કાક પધાર્યા છે, એમને પણ વિનંતી કે તેઓ પધારશે. બાપભાઈ કાક પદ્મશ્રી ભગત બાપુના પરિવારનું પ્રતિનિધિત્વ. મેહુભાઈને વિનંતી કરીશ કે મંચ પરના તમામ મહેમાનોનું સન્માન કરે. માનનીય પાડેસા સાહેબ, સમગ્ર ગુજરાત
એમની આખી ટીમ અને આખા ઉત્સવનું કેન્દ્ર બિંદુ આપણો માયાભાઈ.
અને એમનો આખો પરિવાર, ઉપરાંત આપ સૌ માના છોરું આટલા ભાવથી તારીખ જાહેર થાય કે ભગુડાનો આ પાટોત્સવ છે એટલે કઈ આજે માણસોને ભેગા કરવા માટે કેટલી કેટલી તરકીબો તરકીબો રચતા હોય તે આપણે બધા જાણીએ. એને બદલે ઉપાસકો એમને સાંભળવા માટે જ આવે છે. એટલે આપ સૌને પણ હું પ્રણામ કરું છું, આપ સૌને સાધુવાદ આપું છું.
મછરાળી શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત. હાથ ઊંચા કરીને બોલે, શરીર સુખ સંપત્તિ વિવિધ વરદાની વિખ્યાત, વાર વાર વંદન કરું. જય જય મોગલ માત, જય જય મોગલ માત, જય જય મોગલ માત. બોલજો બધા, અદો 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 ઉદો ઉદો ઉદો. મોગલ માતની, સનાતન ધર્મની, ભારત માતા કી. નમઃ પાર્વતે પતે, હર હર મહાદેવ. સૌને સૌના.
તારે હાથે તલવાર દેવી પડે નહીં. જય મોગલ, જય મોગલ. નવરાત રમવા આય કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે, મોગલ આવે આવે માયે, નવરાત રમવા આય કેવા કેવા વેશમાં, તું કેવા કેવા વેશે. હે માં, હે મોગલ, હે નવલાખ લોબડિયાળી, તું સૌને દેખે માતાજી.
તું સૌને દેખે માતા, પણ તુજને કોઈ ન દેખે મોગલ. આવે માં એ નવરાત રમવા, તું કેવા કેવા વેશે. હે માં, હે નવલાખ લુગડિયાળી, હે ભગુડાના પાદરવાળી, હે ભેડિયાળી, હા, આ તો મારી મોગલનો મેળો, આ તો મછરાળી નો મેળો. અવસર આજ બન્યો બેલો રે, અવસર આજ બન્યો અલબેલો રે. આ તો ભગુડાનો રે મેળો, આ તો મારી મોગલનો મેળો. એમના કડા જળો કે લટુ મોકળી લાંબી માં, લટુ મોકળી લાંબી. અરે જણ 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 ઝાંઝર જણ કે જણ ખણણ ખણણ ગાંધીમાં, ખણણ ખણણ ગાંધી. નવ લાખો બેડીમાં નવ લાખો બેડીમાં તાળી, નવ લાખો નવ એ નવરાત રમવા આય કેવા કેવા વેશમાં, કેવા કેવા વેશે. ગુજરાત સૌરાષ્ટ્રના પદ્મશ્રી કવિ દાદ બાપુ લખે, તારે ડગલે ને પગલે માર્ગ જરતા, ડગલે ને પગલે માર્ગ જરતા, ડગલે ને પગલે માં, ડગલે પગલે કંકુ જરતા, માર્ગ માર્ગ ગાતો માં, આખો માર્ગ માર્ગ ગાતો. આ ભગુડાના પાદરમાં કોઈ દિશામાંથી તમે આવો એટલે માંગલ માંગલ મોગલ મેગલ તમને સંભળાતું જોવા મળે. આ ચાંદનીનો ચંદરવો માથે, લીલી કોરને રાતોમાં, લીલી કોરને રાતો.
કવિ કે છે ચારણ મારી મોગલ મારી, ચંડિકા તું ચારણ મારી, એ મોગલ મારી લલિતાયલા. હે કાનયલ કારી રંગ દે છે, ભાવીણા તોડાવે છે. અલકારી રંગ દે છે દાનિયલ કારી રંગ દે છે, ભાવીણા તોડાવે છે. તુને ઉદો ઉદો કે છે મારી મોગલ મારી, તુને ઉદો ઉદો કે છે મારી એ મોગલ મારી લલિતાયલા. એ દયાળી દયા વાળું મારી મોગલ માવડી લલિતાયલા. એ દયાળી દયા વાળું મારી મોગલ
ઝૂમ કરીને લઈ જાઓ પછી.
પોતપોતાના હાથમાં રહેલા દીપકને લઈ નીચે બેસી જવા માટે વિનંતી, દરેકને વિનંતી, પોતપોતાની જગ્યાએ બેસી જાય. બેસી જાઓ, બેસી જાઓ. આપણે બધા મોગલ છોર છે બધા. આરતી મછરાની માવડીની થાય, દીવડા ઝગમગ ઝગમગ થાય, એ દીવડા ઝગમગ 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 થાય. પ્રેમથી બોલો મોગલ માતની, સોનબાઈ દ્વારિકાધીશની, હનુમાનજી મહારાજ કી, સદગુરુ ભગવાન કી, સોમનાથ મહાદેવની. હર હર મહા.
આપ સૌ માંગલ સ્વરૂપને મારી વિનંતી, પૂજ્ય બાપુ આપણા ઓગણત્રીસમાં પાટોત્સવમાં સાહેબ આપ સૌ જાણો છો, આપણે બધાએ ટીવીના માધ્યમથી જોયું છે. હું અહીંયાથી નામની યાદી આપની વચ્ચે જાહેરાત કરી દઉં. હવે પછી આપની વચ્ચે માંગલમાના ભાવ, માંગલમાના એવી ચરજો, એવા ગીતો લઈ અને જેને સાંભળવા એક જીવનનો લાવો છે સાહેબ, કચ્છના કોહિનૂર તરીકે જેની ઓળખ છે અને માતાજીની જેના પર કૃપા છે, એ બે હજાર તેરમાં અહીંયા એમનું ગાવું ચકલી બનીને ભાલે આવતી હતી અને કાળી ચકલી બનીને માંગલ ભગુડાની ધરતીમાં અહીંયા આવ્યા હતા. એવા દેવરાજભાઈ ગઢવીને વિનંતી કરું, જોરદાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવીએ. આપણી વચ્ચે રજૂ થાય દેવરાજભાઈ ગઢવી, કચ્છ નાનો ડેરો. તો આપ સૌ શાંતિથી સાંભળજો. હવે પછી જે કલાકારોને આપણે સાંભળવાના છે, સૌ માંગલ છોરું તરીકે અહીંયા જે આવ્યા છે એ સૌને અહીંયાથી આપણે સાંભળવાના છે. પોતાનો ભાવ લઈને આવ્યા છે શ્રી આપણા.